ahmedabadમાં યોજાયેલા flower શોને ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મળ્યું છે. ત્યારે અત્યાર સુધીમાં 5,07,000થી વધુ મુલાકાતીઓએ flower શોની મુલાકાત લીધી છે. 12 વર્ષથી ઓછી વયના અને શાળાના એમ કુલ 2.53 લાખથી વધુ બાળકોએ flower શો નિહાળવા માટે પહોંચ્યા, તો કુલ 7.60 લાખ કરતા વધુ ટિકિટોનું વેચાણ થયું છે. ત્યારે ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં અમદાવાદના flower શોને the longest flower structure તરીકે સ્થાન મળ્યું છે. The flower શોથી ahmedabad મ્યુનિસિપલ corporationને 3 કરોડથી વધુ રૂપિયાની આવક થઈ છે. ahmedabad મ્યુનિસિપલ corporationને ગિનિસ વર્લ્ડ રેકોર્ડમાં પ્રથમ વખત સ્થાન મળ્યું છે.
આ flower શોમાં ahmedabad મ્યુનિસિપલ corporation દ્વારા 221 મીટરની લંબાઈનું flower સ્ટ્રક્ચર બનાવવામાં આવેલ, જેને આજે ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મળેલ છે. આ ahmedabad શહેરની જનતા અને ahmedabad મ્યુનિસિપલ corporation માટે ખૂબ જ ગૌરવની બાબત છે. જાહેર જનતાનો જે પ્રતિસાદ છે, જે રેસ્પોન્સ મળી રહ્યો છે, આમાં 5 લાખથી વધારે લોકોએ આ flower શોની મુલાકાત લીધી છે અને ખૂબ જ ઉત્સાહ અને ઉમંગ સાથે આ flower શોને માણી રહ્યા છે અને જોઈ રહ્યા છે.
ahmedabad મ્યુનિસિપલ corporation દ્વારા આયોજિત flower શો એક અદ્ભુત નજારો દર વખતની જેમ હોય છે. આ વર્ષે જે બે વિશેષ વાતો થઈ છે એમાં એક એ છે કે આજે Guinness book of world record દ્વારા જે જૂનો રેકોર્ડ હતો 166 મીટરની વોલનો, જે china દ્વારા હતો, એ આજે ahmedabad મ્યુનિસિપલ corporationના આ ગ્રીન વોલ જે 221 મીટરની બનાવીને ahmedabad મ્યુનિસિપલ corporationએ, એટલે કે ભારતે ચીનનો એ રેકોર્ડ તોડ્યો છે. આ ઉપરાંત બીજી મહત્ત્વની વાત એ છે કે 2 દિવસ પહેલાં આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આપણા flower શોના ખૂબ વખાણ કર્યા છે. એમનો એક વિડીયો એમણે ટ્વીટ કર્યો છે અને ahmedabad મ્યુનિસિપલ corporation અને સર્વે આયોજકોને અભિનંદન આપ્યા છે. જે